નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આઉટસોર્સિંગ કર્મચારીઓના લઘુત્તમ વેતન પ્રમાણે નાણાં ચૂકવવા બાબત આદેશ આપવામાં આવી રહ્યો છે. લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી હતી, તેનો આખરે ચુકાદો આપવામાં આવ્યો છે અને આદેશ અપાયો છે કે લઘુત્તમ વેતન પ્રમાણે આઉટસોર્સિંગ કર્મચારીઓ છે તેમને નાણાં ચૂકવવામાં આવે. જનસેવા અને ઈ-ધરા કેન્દ્રોના આઉટસોર્સિંગ કર્મીઓના આર્થિક શોષણની રાવ ઉઠવા પામી હતી, તેને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. વિગતવાર માહિતી શું છે? તો મહેસાણા જિલ્લાના એટીવીટી જનસેવા કેન્દ્રો અને ઈ-ધરા કેન્દ્રોમાં આઉટસોર્સિંગ કર્મી તરીકે ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટરોને લઘુત્તમ વેતન ચૂકવવા મદદનીશ શ્રમ આયુક્તે આદેશ કર્યો છે. મહેસાણાના મદદનીશ શ્રમ આયુક્ત દ્વારા આ આદેશ કરવામાં આવ્યો છે અને આ અંગે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની રજૂઆતના પગલે સરકારી તંત્રએ સતર્કતા દાખવી કાર્યવાહી હાથ ધરાઈ છે. મહેસાણા જિલ્લાના 10 તાલુકામાં મામલતદાર કચેરીઓ ખાતે આવેલ ઈ-ધરા કેન્દ્ર અને એટીવીટી જનસેવા કેન્દ્ર ખાતે પ્રજાલક્ષી કામકાજ અર્થે આઉટસોર્સિંગથી અંદાજે 32 જેટલા કોમ્પ્યુટર ઓપરેટરોને નિમણૂક આપી સેવાઓ લેવામાં આવી રહી છે. આ સેવાઓમાં જરૂરી કોમ્પ્યુટર ઓપરેટરોને લેવા માટે લઘુત્તમ સહિતના અધિનિયમનું પાલન કરવાની શરતે ગાંધીનગરની For You Xerox and Stationery સેન્ટરને સર્વિસ પ્રોવાઈડર એજન્સી તરીકે નિરત કરાઈ હતી, પરંતુ આ એજન્સી દ્વારા ઉપરોક્ત કર્મીઓને લઘુત્તમ અને સમયસર વેતન ના અપાતો હોવાની તેમજ પીએફ, ઈએસઆઈસી અને બોનસનો લાભ પણ આપવામાં ના આવતો હોવાની ફરિયાદો ઉઠી હતી. આ અંગે વડગામના કોંગી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મહેસાણાના મદદનીશ શ્રમ આયુક્તને લેખિતમાં રજૂઆતો કરતા મહેસાણા અને ઊંઝા મામલતદાર કચેરી ખાતે આવેલ એટીવીટી જનસેવા અને ઈ-ધરા કેન્દ્રોમાં ફરજ બજાવતા આઉટસોર્સિંગ કોમ્પ્યુટર ઓપરેટરના નિવેદન લેવામાં આવ્યા હતા, જેમાં એજન્સીની અનેક ક્ષતિઓ બહાર આવી હતી. ત્યારબાદ મદદનીશ શ્રમ આયુક્તે 15 દિવસની અંદર છેલ્લા 6 મહિનાનો લઘુત્તમ વેતનના તફાવતની રકમ અને તેમજ છેલ્લા 2 મહિનાનો બાકી પગાર ચૂકવી દેવા આદેશ કર્યો હતો. ઉપરાંત કર્મીઓને પીએફ, ઈએસઆઈસી અને બોનસનો પણ લાભ આપવા તાકીદ કરી હતી. શ્રમ કાયદાઓના ભંગ કરનાર જવાબદાર એજન્સી સમય મર્યાદામાં શરતી પૂર્તતા નહીં કરે તો તેની વિરુદ્ધ ફોજદારી ગુનો નોંધવાની પણ તાકીદ કરાઈ છે. ધન્યવાદ.